નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, જબરદસ્ત સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઉછાળો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આજે દસ ગ્રામ સોનું કેટલું મોંઘું થયું છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે સોનાના ભાવમાં કેટલો ઘટાડો જોવા મળ્યો છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર સામાન્ય ઉછાળો જોવા મળ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ગઈકાલના રોજ સોનાના ભાવમાં સતત ત્રીજા દિવસે વધારો થયો હતો અને અગાઉ સાત જાન્યુઆરીએ સોનાના ભાવમાં કોઈ પણ ફેરફાર ન થયો હતો. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો સવારના સત્રમાં ઘરેલું વાયદા બજારમાં સોનાના ભાવમાં ઉછાળો આવ્યો હતો અને હાલ ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ ઓગણએંસી હજાર ત્રણસો રૂપિયા ઉપર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર બે હજાર ને પચાસ રૂપિયા વધીને અત્યારે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસની પહેલા સોનાના ભાવમાં ઘટાડો થયો અને ગઈકાલે સોનાના ભાવમાં બસો ને પચાસ રૂપિયાનો ફરીથી વધારો જોવા મળ્યો છે. તો જે મિત્રોને લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે, જેના વિશે વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર ત્રણસોમાં, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજારમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ને ત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ, જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં પણ સામાન્ય વધઘટ જોવા મળી છે. જેની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ ઓગણએંસી હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ છન્નું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં તો સતત વધારો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ સોનું જે છે એ અત્યારે ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને જે લોકોને લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે એ લોકો અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. સોનાનો ભાવ એ જોઈને ઘણા બધા મિત્રો હાલ અત્યારે અઢાર કેરેટ સોનાની ખરીદી કરતા જોવા મળ્યા છે. તો અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર મિત્રો અઢાર કેરેટ સોનાનો ભાવ જે છે એ પ્રતિ સો ગ્રામ અઠ્યાવીસો રૂપિયા વધીને પાંચ પાંચ લાખ પંચાણું હજાર બસો રૂપિયા થતો જોવા મળી રહ્યો છે. તમને જણાવી દઈએ કે આજે લખનઉ, જયપુર અને નવી દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ સાત હજાર ને ત્રણસો રૂપિયા એક ગ્રામ સોનાના ભાવ જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે અને દસ ગ્રામ ચાંદીનો ભાવ જે છે એ નવસો ને પાંત્રીસ રૂપિયા છે અને તેના સિવાયની વાત કરીએ તો સો ગ્રામ ચાંદી સો રૂપિયા વધીને નવ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા જોવા મળી રહી છે. અને આજની વાત કરીએ તો મિત્રો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર ત્રાણું હજાર પાંચસો રૂપિયા થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પાછળના દિવસોની અંદર ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારબાદ ચાંદીના ભાવની અંદર ફરીથી વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો અત્યારે રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ કેમ વધી રહ્યા છે જેની માહિતી મેળવીએ તો લગ્નની સિઝનમાં સોનાની માંગ વધવાથી તેના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તેના સિવાય આંતરરાષ્ટ્રીય બજારમાં મજબૂતી અને દેશમાં રોકાણકારોની વધતી રુચિએ પણ સોનાને અત્યારે મોંઘું કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળ્યો છે. લોકો આર્થિક અનિશ્ચિતતાઓ વચ્ચે સોનાને સુરક્ષિત રોકાણ માનીને અત્યારે ખૂબ જ મોટી પ્રમાણમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, આગળ એટલે કે આવનારા દિવસોની અંદર સોનું જે છે એ કેટલું મોંઘું થશે જેની વાત કરીએ તો રૂપિયાની નબળાઈ પણ સોનાના ભાવમાં વધારો કરી રહી છે અને આવનારા દિવસોમાં અમેરિકાના આર્થિક આંકડા જેમ કે બેરોજગારી દર અને પીએમઆઈ રિપોર્ટ પણ સોનાના ભાવને પ્રભાવિત કરી શકે છે અને હાલ સોનાના ભાવમાં રોકાણકારોનો રસ વધતો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, મની કંટ્રોલ ડોલર ડોમન રિપોર્ટ મુજબ દેશના અનેક કિલોગ્રામ ચાંદીનો ભાવ હાલ જે છે એ ત્રાણું હજાર પાંચસો રૂપિયા આસપાસ જોવા મળી રહ્યો છે અને જેની અંદર પણ આવનારા દિવસોની અંદર સામાન્ય તેજી થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો હવે લગ્ન માટે સોનાની ખરીદી ક્યારે કરવી, દેશમાં કેવી રીતે નક્કી કરવામાં આવે છે સોનાનો ભાવ જેવી ઘણા બધા મિત્રોના પ્રશ્નો હોય છે. તો સોનાના ભાવ પર લોકલ ડિમાન્ડ, અમેરિકાની આર્થિક સ્થિતિ અને ફેડ રિઝર્વના વ્યાજદર અને ઇન્ટરનેશનલ માર્કેટમાં અસર પડતી હોય છે અને સોનાના ભાવમાં આવનારા સમયમાં વધવાની અશક્યતાઓ જોવા મળતી હોય છે, જેના કારણે સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળતો હોય છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થતો હોય છે. તો ઘણા બધા મિત્રો હવે રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોના ચાંદી ખરીદવા માટે હવે સોનું સસ્તું થવાનું નથી અને તમે રાહ જોઈ રહ્યા છો સસ્તા સોનાની, તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું અને અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું દાગીના બનાવવા માટે ઉપયોગમાં આવતું હોય છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે ચોવીસ કેરેટ સોનામાંથી રોકાણ કરવા માટે ઉપયોગમાં લેવાતું હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનાના ભાવમાં પાછલા દિવસોથી સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ હજુ પણ સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છે.
ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. અને હાલ વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ સૌથી મહત્તમ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો અત્યારે સૌથી વધારે લોકો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. તો મિત્રો, આ વિશેની માહિતી મેળવીએ તો તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, તો તમે પણ હાલ અત્યારે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી શકો છો, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો બે હજાર પચીસમાં સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ મિત્રો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થવાના સંકેતો જોવા મળી રહ્યા છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની માહિતી આપવામાં આવે છે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. અને હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.